સાહેબ, મારી વાત કાન ખોલી સાંભળો.
બોલો.
કમિશનર સાહેબે કીધું છે આ રસ્તા ઉપર કોઈ લાયસન્સ વગરનું જાવવું ન જોઈએ હો,
હા, વાંધો નહીં.
કારણ કે આ રોડ ઉપર બહુ એક્સિડન્ટ થાય છે. પછી કમિશનર સાહેબ ઉપર હું જવાબ દે?
હા, હા, શું હો તમારું?
હા,
શું સાહેબ લાયસન્સ જોઈશે? મારા આગળ ઓલ ઇન્ડિયાનું લાયસન્સ છે. ઈ
એટલે નીકળે મારો બેટો. આમ તો જો આ બાબલિયો આપણી ગાણી કરીને વહી ગયો. આ કેવો નંગ છે કઈ ખબર નથી પડતી.
આખા ગામમાં આવા દિશે નમૂના.
હા, સાચી વાત છે. કાંઈ નથી કે મારી પાસે ઓલ ઇન્ડિયાનું લાયસન્સ છે છે ને? એ રોકજો રોકજો, વાહન વાળાને રોકજો, કોઈ જવા ન જોઈએ હો.
હા હા, મારા જેનો ડોહોય પટ્ટી ઉતારીને જો નહીં.
હા,
રોકો, રાખ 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 માલભાઈ, રાખ, સાઈડમાં રાખ, સાઈડમાં રાખ.
એ આ બધા દે, આ બધા દે.
સાઈડમાં લે, સાઈડમાં લે, આમ સાઈડમાં લે ને.
તું સાહેબ પૈસા આમ. મારા દીકરા મારા ત્રણ ત્રણ છે ને તોયડા જ આવે.
આમ તો જો, એ આ બધા તારી જાતના મોટરસાયકલ ઉપર બેવાની ત્રણ જણાની પરમિશન હે? હે, બે જ જણા બે એકો. તારી પાસે લાયસન્સ છે મોટરસાયકલ નું?
લાયસન્સ તો છોકરા આગળ છે.
લે કે છોકરા આગળ છે. કાગરિયા લાય
કાગળિયા હે, કાગળિયા તો મારા ઘણા છે.
આ કાગરિયા તારી મને. આ બધા આ બધા
એ સાહેબ, એ સાહેબ લાગે છે.
તારો બાપ મોટરસાયકલ ના કાગરિયા હતા હે?
તમે કાગળિયા માંગ્યા, મેં કાગળિયા દીધા.
તારો બાપ એવા કાગરિયા નતા કીધા. તારી પાસે મોટરસાયકલ ના કાગરિયા માંગ્યા હતા.
આની લપમાં ઓલો હિક્કા વાળો વિયો ગયો, બોલો.
એ સાહેબ, સાહેબ હવે જવા દો,
બાબો
જાવા ક્યાંથી દે? મારી વાત સાંભળ, તું આમ જો આરટીઓ માં આવજે, અહીંયા આવીને મોટરસાયકલ છોડાવી જાય, બરોબર? મહેમાનના ત્રણ હજાર રૂપિયા અહીંયા દેવાના છે. હાલ ઘર વેતો થા.
પણ એમ લગ્નમાં જ આવી છે.
લગ્નમાં જતા ફગનમાં જતા એમ ઘરે જાવ.
લગનના દીકરા હવે વેતી નો થાને, વેતી નો થાને.
નીકળો
હલો,
નીકળો.
જા ને એ કાકા, જા ને, જા ને.
ભગો ભગો.
મારા બેટા કેવા છે? અલે મારો દીકરો વહી ગયો. આમ તો જો,
હા,
એટલે ધ્યાન હરકી રાખો જમાદાર.
સાહેબ વિયો ગયો.
વિયો ગયો. આ મોટરસાયકલ આ સાઈડમાં મેક દો.
જવા દે, જવા દે, જવા દે, જવા દે.
ઉરાજ.
એ ઊભું રાખો.
એ શું છે કુશભાઈ?
કિનકો જાવ તમે?
હું ને બાબલો ધટાણું કરવા જાય.
એ જાવમાં આગળ પોલીસ વાળા છે, તમારા લાયસન્સ છે?
ના, લાયસન્સ તો અમારી પાસે નથી.
તે અમારું મોટરસાયકલ રોક્યું અને અમે જો હાલીને જાવી છીએ, પાછા વળી જાઓ.
નો હોય.
હા
પણ આમ જો કુશભાઈ, હજી પોલીસ વાળા રહ્યા ને એ આ કંકુ ડોશી નો રસ્તા નથી. હું રે ને આમ જો અહીંયાથી ને હમણાં હોહરી નીકળીશ.
જાઓ તો હાલો.
અને અને અમારું આ એક્ટિવા થોડું રોકે.
એ બા, આપણું એક્ટિવા પોલીસ વાળા લઈ જાય છે તો?
એ મારા રોયા, તું મૂંગો મર. આમ જો પોલીસ વાળા રહ્યા ને એનાથી કાંઈ ન થાય. તું અહીં બેસાય.
પણ આપણી પાસે લાયસન્સ માંગશે તો શું કરશું બા?
તા મારા રોયા, ઈ લાયસન્સ બાયસન્સ આમ જો હાકીને જાતા તો માગે, દોરીને જાતા થોડું માગે.
એ વાત તમારી હાચી હો બા.
બેસ હાલ, બેસ ગાય ગા.
જવા દ્યો.
હરખી નજર રાખજો હો. આ મારો બેટો તડકો કેવો થઈ ગયો આમ તો જો.
એ સાહેબ, ગાડી લઈને આવ્યો,
તારી મને ગાડી લઈને આવ્યો હોય તમને શું કે સામ નીકળ ને.
પણ મને રોકો જ ખરા.
લે લે, આ ગામમાં આવા જ છે હે?
લાયસન્સ નથી જોતો. આ આ આ આ.
નીકળ તારી મને નીકળ. મારો બેટો કેવો છે? આ કમિશનર સાહેબે આપણને અહીંયા ક્યાં નોકરી હોપી?
આખા ગામમાં આવા ગાંડા જ ગુડાણ હે, બોલો.
સાચી વાત છે. ફરાફરતી આયા જ રાખે આપણી પત્તે ઠોકવા.
એ શું
હવે ઓલી ડોશી જો કુટી લઈને આવે છે, એને રોકજો.
એટલે સાહેબ, હાકીને આવતી હતી ને હવે કેમ દોરીને આવે છે?
શી ખબર?
આવાજ ગયો, આવાજ. ઓય ડોશી, આમ સાઈડમાં લે.
રાખો રાખો લો સાહેબ.
રાખ રાખ, સાઈડમાં રાખ, સાઈડમાં રાખ. સાહેબ પૈસા વાત કરી.
બોલો ને સાહેબ, શું કામ હતું?
અ ડોશી, લાયસન્સ લાય.
શીનું સાહેબ લાયસન્સ?
આ તું કુટી હાકીને આવી એનું.
એ સાહેબ, હું ક્યાં હાકીને આવી છું? હું તો દોરીને આવી છું.
તારી માને અમે આયા નજરે ભારી હી તોય ખોટું બોલે છે.
એ સાહેબ, હું હાકીને આવી હોય તો હું તમને લાયસન્સ દઉં. આ દોરીને આવી છું તો કાંઈ લાયસન્સ ન દઉં.
લે કે લાયસન્સ નો દઉં. તને કીધું ને સાની માની લાયસન્સ લાય હાલ.
એ સાહેબ, લાયસન્સ મારી પાસે હોય તો આપું ને.
તારી પાસે લાયસન્સ નથી?
ના.
અને હું આમથી દોરીને આવીશ તો તમને શેનું લાયસન્સ દઉં?
તારી જાતની એક તો લાયસન્સ નથી અને ઉપર જાતા આપણને કહે કે હું દોરીને આવી, તમને શીનું લાયસન્સ દઉં? આ આ મોટરસાયકલ કોના ખાતે હે?
સાહેબ, આ તો મારા છોકરાને ખાતે.
તમારો છોકરો ક્યાં હે?
આયરો.
તારી મને તારા ખાતે મોટરસાયકલ હે અને તારી માં હાકીને આવતી તે. હમ? દસ મોટરસાયકલ દસ હે મારો બેટો.
એ સાહેબ, એને તમે મારો મારો ને બધાને હલવાડ દે.
હવે હલવાડવા વાળી સાની માની આમ વેતી ની તા.
રહ્યો તમે રહ્યો. આમ જો કમિશનર સાહેબને ફોન કરીને તમારે બધાની નોકરી કાઢું.
ફોન કરવો છે તારે, ફોન કરવો છે હે?
તારી મને હમ કમિશનરને કઈ લે ફોન, ખબર પડે. હું ભારું ને તા સુધી આ કુટી દોરીને જા, નક મારી મારીને સાંભળા બગાડ નાખી જાય.
જાઉં છું આઈ.
હાકીને માથે ચડીને નખવા હે આવીને મારીશ.
હા
હાલ બાબલા હાલ.
નીકળ નીકળ.
નીકળ નીકળ. મારા બેટા લે સને કઈ ને એટલે આ આપણને ઉલ્લુ રંબાડે લે.
કઈ શું હવે?
ઓય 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 ઊભી મરે.
મારે દોસ્ત ઊભી માર. આ પકડો એને, પકડો.
ઓય.